જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ટીડીભાઈના વીડિયો જોતા બધા મજામાં જ હોય. તો બધાનું નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો tidibhai અત્યારે રાત્રે શૂટિંગ કરે છે, ટાઈમ નથી રહેતો હમણાં. ને કાલનું શૂટિંગ આજે શરૂ કરી દીધું છે. જો જમી કારવી અને દસ તો વાગી ગયા છે ને શૂટિંગ અત્યારે એટલા માટે કરું છું કે નાનીને શું છે, હવે જોબ મળી ગઈ છે એટલે હું જાગું નહીં પેલા તો ગાયબ થઈ જાય. કાલે વહેલું છે ને
જો.
હમ કપડાની ઈચ્છાથી તૈયારી કરીને મૂકીને સવારે વહી જવાનું વહેલું.
કાલ છે સાત વાગ્યાની શિફ્ટ, સાત વાગ્યાને પોગવાનું.
છ વાગે નીકળી જવાનું.
અડધી કલાક છે પણ સેફટી કે you nine કે કંઈક લેટ થયું હોય તો.
અને બધા કોમેન્ટો કરે છે તો જોબ શેમાં મળી છે? તો અત્યારે જોબ મળી છે બેકરીમાં. કે બેકરીમાં એટલા માટે અમે ગોતતા હતા, એનું કારણ એ છે કે જર્મન લેંગ્વેજની પ્રેક્ટિસ થાય એટલા માટે. એટલે અમે પહેલેથી જો કે દસ પંદર દિવસ દોડ્યા પણ મળી ગઈ છે.
બધે જર્મન જ્યાં વપરાતું હોય ને એવી જોબ, એવી જ બધી જોબમાં અપ્લાય કરેલું હતું કે જ્યાં બી વન માંગતા હોય અને નોર્મલી જર્મન બોલવાનું ને સાંભળવાનું વધુ રહેતું હોય એવી જગ્યાએ.
હમ હમ
મારા જે મેનેજર છે ને, શેફિંગ કહેવાય એમને અહીંયા, એને છે ને ઇંગ્લિશ નહીં આવડતું. પછી કોઈક વર્ડ જર્મનનો ન સમજાણો હોય ને તો એ ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને સમજા બતાવે કે નોર્મલી વાત કરતા હોય તો. બાકી કામ રિલેટેડ તો બધું મસ્ત સમજાઈ જાય છે. લાગે છે કે એમાં જોબ કરશું તો જર્મન સારું થશે એમ.
બોલ, બીજું તારે શું કેવું છે?
બસ એટલે જ તે મળી ગઈ. ઘણા બધાની કોમેન્ટ હતી કે મળી જાહે ને આમ થશે ને બે દિવસમાં મળી જશે ને બધું હાસું પડી ગયું.
બે એ
જ્યારે કોમેન્ટ આવી ત્યારે જ જોબ હતી જ તે. એ કોમેન્ટ આવી ત્યારે સવારથી જોબે જવાનો જ હતો.
હા,
બે એકદમ એક્ઝેક્ટ ટાઈમે થયો.
પણ જર્મન શીખવું હોય ને તો આ આવી જ બધી જોબ ગોતવી. બેકરી ને શું છે બધી, બહુ બધી બેકરીઓ છે, ઢગલા મોઢે છે.
હમ કંપ બહુ અલગ અલગ કંપનીની છે.
અને અને ઓનલાઈન તે શું છે વેકેન્સી બધે બતાવતા જ તે ઓનલાઈન એ બધી એપ્લાય કર્યા. દરરોજ સવારે દી ઉગીને નીકળી જવાનું. જોકે તમે વિડીયા જોયા જ હશે, ખાવસા ખાઈને ને શિવાભાઈની ગાંઠ છે.
વીડિયા તો અડધા જ છે ને, આપણે ડેઈલી નીકળેલા ને મહિનો.
હે, ડેઈલી એ શરૂઆતમાં બે ત્રણ દિવસમાં
અત્યારે નહીં, હા, અત્યારે જે આ નીકળ્યા બેકરીનો રેફરન્સ આવ્યો ત્યારનું તો અલગ, એની પહેલા આપણે કેટલા દોડેલા.
શેફીના રેફરન્સથી ગયા હતા જ ને જોની, પણ બધે ના જ પાડી હતી. પણ બસ બાકી તો બીજું કંઈ નહીં. અમે બધે લીડલમાં ને એડેકામાં ને બહુ બધા ગ્રોસરી સ્ટોરમાં બધે એપ્લાય કર્યું, કેટલી જગ્યાએ લગભગ બધે.
હજી રિપ્લાય બધેથી રોજ એક એક રિપ્લાય આવે છે, સ્ટાર્ટ છે.
હા, અને રિપ રિપ્લાયમાં શું આવે?
અનફોર્ચ્યુનેટલી અત્યારે અહીંયા કોઈ જગ્યા ખાલી નથી.
પણ અમે તમને લાઈનમાં લેશું, મતલબ કે નેક્સ્ટ જો ખાલી થશે તો અમે તમને બોલાવશું. બોલાવે હું સેમ કોપી મેસેજ હોય બધાને, એનો આવી જતો હશે કોટે કોટો.
જોકે કરવાનું તો મારે હાઉસ બિલ્ડિંગ જ છે, પણ સાઈડમાં ખર્ચા પાણી કાઢવા માટે જોબ તો જોકે પાર્ટ ટાઈમ ગોતવી જ પડે. પણ આ તો
ઘરે બેઠા બેઠા છે ને જર્મન ઇન્ક્લુડ ન થાય, ઇમ્પ્રૂવ ન થાય,
ઇન્ક્લુડ
ઇમ્પ્રૂવ ન થાય. ઘરે બેઠા બેઠા કોને યારે બોલે? અહીંના લોકો એટલું સ્પીડમાં બોલે ને, સુમ સુમ મને ખુદ આવડે છે ને.
સુમ સુમ વહી જાય.
એક દિવસ હું સાંભળવામાં રહીશું બધા કસ્ટમરનું, કારણ કે છે ને ટ્રેન જતી હોય સ્પીડમાં જ એને પૈસા અંબાવી દેવાય, એને એનો સામાન લઈ લેવો ને એને બીજું કંઈક એડ કરવું હોય, બોલવું હોય ફટાફટ. એટલે છે ને આપણી સાંભળવાની સારી સારી પ્રેક્ટિસ પડી જાય છે, એટલે સારું પડે છે. બધા અલગ અલગ લોકો આવે એટલે બધા પ્રકારના લોકો બોલે એ આપણને એનો એક્સપિરિયન્સ થાય.
હમ એટલે અહીંયા આવીને લેંગ્વેજ શીખવાનો આ ફાયદો છે, કેમ કે ના તે શીખવા અહીંયા તો શું છે, તો તમારે જાણે આપણે ઓલું ગીત સાંભળતા જોઈએ એમ રમ રમાટી બોલીને સમજાય ન સમજાય કાંઈ નહીં. બે ત્રણ વર્ષ પૂરા થાય મારે તો Bitte schön, Danke schön, alles gut, alles gut સમજાય.
Dankeschön, mit Karte.
હું તો આવ્યો તે એ જ બોલું છું હજી, યા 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 યા. દાંત આવી જાય તોય તો દાંત નહીં કાઢવાના, પણ યા યા. અમુકમાં યા યા નો કહેવાનું હોય, ના તે પછી નો આવડે પછી શું કહેવું યા યા.
એ એવું થાય ને, હજી મારે જોબને કેટલું એક વીક ગયું ને, આમ ગણીએ તો એક વીક જ કરી, જેટલા એક જેટલા દિવસ ગઈ એટલા દિવસે તો કોઈક આપણો ઇન્ડિયન આવે ને તો એને કંઈક જોતું હોય, એ છે ને ઇંગ્લિશમાં બોલે અથવા હિન્દીમાં બોલે, thank you very much, આ તો કાંઈ પ્રોબ્લેમ કાંઈ પ્રોબ્લેમ.
હમ
આપણે હવે મને છે ને એ ઇંગ્લિશ એ નહીં નીકળતું, નહીં નીકળતું હિન્દી, કારણ કે કન્ટિન્યુ આપણે જર્મન બોલતા નો પ્રોબ્લેમ આ છે આ છે, તો એ જર્મન જ નીકળી જાય છે.
પ્રેક્ટિસ પડે. હા, એ તો સારું ને.
હા.
હવે ક્યાં ઘેર તું જર્મન સિવાય વાતું કરશું, મારે પૂછવું પડે શું થાય. કાંઈ નહીં, એમ આવડી જાય. બસ આવું બધું છે. પણ આવીને શરૂઆતમાં તો બને ત્યાં સુધી પહેલાં તો લેંગ્વેજમાં જ ધ્યાન દેવું. જોકે બી વન પૂરું કરી નાખ્યું છે, એટલે પછી ઘેરે બેઠા બેઠા હું ને એમાંય ઉનાળો અત્યારે તપે છે, ભૂકા કાઢી નાખે છે. આજ તો ભાઈ તેત્રીસ ડિગ્રી, બે હજાર ચોવીસમાં હાઈએસ્ટ ટેમ્પરેચર હતું germanyમાં છે ને તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ, અને આજનું હતું રવિવાર હતો અને આજે હતું તેત્રીસ ડિગ્રી સુધી ગયું હતું. જો અહીંયા શાળા પિસ્તાળીસ ડિગ્રી પોગે ને તો ભરતું થઈ જાય એમ,
અરે હા,
એવો તડકો લાગે ના જેટલો તડકો લાગે. અમે ઉપર છીએ એટલે સૂર્યનારાયણ થોડાક નજીક છે અમારે.
તમે તમે ઓલ પણ જગન્નાથજીની રથયાત્રામાં ગયા હતા, પછી હું મારી ડ્યુટી પૂરી થઈ પછી હું મારે ત્યાંથી ડાયરેક્ટ જવાનું હતું.
કેવો તડકો હતો?
હું ને મારી ફ્રેન્ડ ગયા હતા. ચેતન ને ફ્રેન્ડ આવ્યા હતા કે હજી છે, તમારી ડ્યુટી પૂરી થઈ, તમારે જવું હોય તો તમે જાઓ. તો અમે ગયા તે મારી પાસે ટી શર્ટ હતું એનું, જોબ કરતા હોય એનું, એટલે એને ઓલું તો ઢાંકવું તો પડે જ તે. તે મેં હું જેકેટ પહેરીને ગઈ. જેકેટ આખું રથયાત્રામાં અડધી કલાક અમે હાલ્યા, પદયાત્રા કરી એટલી અડધી કલાકની ને પછી હું યુ નાઇનના સ્ટેશને આવીને તો મારું આખું પલળી ગયું. મેં તો કાઢી નાખ્યું, મેં ભલે ટી શર્ટ બતાતું બધાને.
એ તો એમાં હું કાંઈ વાંધો નહીં. અરે આજે બહુ તડકો હતો, પરસેવાથી રેબ જબ રગડા ઉતરતા હે.
ફૂલ ગરમી હતી ત્યારે તે.
તડકો બહુ છે અત્યારે.
હવે તો પડે જ તે ને, બહુ વરસાદ પડ્યો.
પણ આ વર્ષે લગભગ મને ઠંડી ઓણ મોડી શરૂ થા.
હમ વરસાદ બહુ પડ્યો ને.
આજ તો એમ છું ઇન્ડિયા સારું છે, વહી જઈએ એમ. જોકે છે આપણે સારું જ છે.
ઈ ઓલા લોકો ઈજ કે, હા, ઓલા લોકો ઈજ કે તારો પેલો સમર છે ને, કે હજી તો તું જો વાહે, ઈ કે તને અત્યારે ગરમી થવા માંડી છે.
ભારત માતાની જય. આજ ઓણ આ વર્ષે જો કે તડકો પડશે, જોઈએ કેટલું તાપમાન જાય છે. ચાલી સુધી તો નહીં જ પોગે, ચાલી પોગે તો આજે તે ખાલી તેત્રીસ ડિગ્રીમાં ત્યાં સેકલું નહોતું ફરકતું.
હમ ઇન્ડિયા એટલું બધું ગયું છે કેટલું, તો અહીંયા એ પ્રમાણે પછી જાય જ તે ને.
હમ
આપણે તો આ ઉપર છે થોડો.
તડકો થોડોક વધારે લાગે છે.
બધે દર વર્ષે વધતો જાય છે ને તડકો, તો અહીંયા વધશે.
હમ
વૃક્ષો છે તો બી.
એટલે આપણે વૃક્ષો વાવવાના છે, એનું ધ્યાન થોડોક વૃક્ષો વાવવામાં આપવું જોઈએ ને. અહીંયા તો છે જ ઢગલા મોઢે, અહીંયા એક કાપે ને તો પેલા પાંચ સોપાના પછી કાપે એવું છે ને. ગાર્ડનમાં તમને ઘણા વીડિયો બતાવેલા જ છે. એટલે આ લોકો પેલા કાપ્યા પેલા તો એ બાજુમાં પેલા નાખી દે બીજા લોકો પાસે લાકડું જ એટલું છે દુનિયાનું.
હમ
બસ બાકી તો બીજું તો કાંઈ નહીં. જેમ જેમ હાઉસ બિલ્ડિંગની પ્રોસેસ થતી જાય એમ કહેવું. અને જો હાઉસ બિલ્ડિંગની હમણાં અપોઇન્ટમેન્ટ હતી ને સોળ તારીખે, સામી બિલ્ડિંગમાં અપોઇન્ટમેન્ટ નહોતી આવતી, પણ હવે ઉપરવાળાની દયાથી હવે પોસ્ટમાં અપોઇન્ટમેન્ટ આપી દે છે, દેવા આવે છે. છે સામું જ બિલ્ડિંગ, પણ પોસ્ટમાં અપોઇન્ટમેન્ટ દેવા આવે છે, ખાલી રોડ ટપીને. એટલે કીધું હું અહીંયા
બે વાર તો આવી ગઈ, પણ નહીં, પોસ્ટમાં ભલે આવતી પણ કામ થાય છે હજી.
આ કામ તો લાંબુ છે,
એટલું ઢીલું કામ નહીં નું આ એમ થાય કે ગળે બેસી જાય ને કહી દે કે અમને હવે આપી દો.
એટલે ઢીલું એટલે એમ કે બહુ અહીંથી અહીંયા તમારે કામ આપણી માટે નાનું હોય પણ બહુ દોડવાનું બધે અહીંથી આ
બહુ બટ એક બી ટુ છે ને કોસ્ટ લોસ કરવા હાટું કમસે કમ મેં દસ ટકા ખાધા.
કોસ્ટ એન્ડ લોસ એટલે ફ્રીમાં બી વન છે ને ફ્રીમાં કરવાનું. તારે હવે જર્મન બોલવાનું, હું ગુજરાતી ટ્રાન્સલેટ કરતો જાય.
બી ટુ બી ટુ કોસ્ટ લોસ કરવા હાટું દસ ટકા મેં ના ખાઈ લીધા કન્ટિન્યુ. પછી આ ત્રીજી અપોઇન્ટમેન્ટ હતી, એમાં હાઉસ બિલ્ડિંગ ને આ કોસ્ટ લોસ બેયનું હતું. તો કોસ્ટ લોસ માટે તો હજી પ્રોસેસ લાંબી થઈ. ચેતનને કહું હવે છે ને હું થાકી ગઈ છું ને હવે હું ના જવાની નથી. એકર તો છે ને વહેલી અપોઇન્ટમેન્ટ આવે, વહેલા જાગી ક્વેશ્ચન હોય, ખબર ન હોય તો એ બધા રેડી કરી નાખવાના. આપણને એમ થાય કે આપણે એમાં એટલું બધું એને પૂછતા જ આવી, બધું રેડી કરી રાખીએ. ના જાય ને તો કાંઈ બોલવાનું તો આપણે મોકો જ ન મળે. બસ એ બોલી દે, યા યા યા. તે શેતનને છે ને મેં નાથે આવીને કહી દીધું છે કે મારે હસોડું કોસ્ટેલોસ કરવું નથી, હું ફી ભરી દે. ના જાય અહીંયા ગોઈથે સ્ટ્રાસે પાંચ મિનિટમાં વારો, ફી ભરો ને એડમિશન હાથમાં. અહીંયા હું મહિના દીધા ધક્કા ખાઉં છું, હજી તો ખબર નહીં મારું બીટું કારે ચાલુ કરે એ લોકો.
ફ્રીમાં કરવામાં આમ થાકી જાય. અને બીજું હાઉસ બિલ્ડિંગ શું કીધું તો કે
હાઉસ બિલ્ડિંગ બેસવાય સિવાય ન થાય, કઈ આપતા જ નથી.
બી એટલે બી ટુ બીજું
બસ હવે ખબર છે અહીંયા એવા લોકો છે જેની પાસે બી વનનું સર્ટિફિકેટ નથી, એ લોકો તે ક્રાંકનસ્વેસ્ટરમાં હાઉસ બિલ્ડિંગ કરે. મેં એને કીધું મારી ફ્રેન્ડ મારી ફ્રેન્ડ અહીંયા બર્લિનમાં છે ને કરે છે કે નહીં, પોસિબલ જ નથી.
એટલે ટૂંકમાં તમે જોબ સેન્ટર દ્વારા જ જો કરવું હોય ને તો બી ટુ તો કમ્પલસરી એને કીધું છે, બી ટુ થઈ જાય ને પછી આવજો. ને બીજું જો germany માં તમારે એક વસ્તુ યાદ રાખવાની, તમારી પાસે સર્ટિફિકેટ હોય કે ન હોય, તમને જો જર્મન એનું પ્રોપર છે ને સમજતા અને બોલતા આવડતું હોય છે ને તો તમને ગમે જોબમાં લઈ લે. હમણાં જ તે એક મિત્ર, અમે પેલા હારે પેન્ડલ મારતા હતા ફ્લિંકમાં. મેં તો જો કે મહિનો બે મહિનામાં કામ કર્યું, મિત્ર હારે હતો અને એને જોબ મળી ગઈ છે અને અહીંયા ડિગ્રી પૂરી કરી નાખી છે, પણ એને અહીંની ડિગ્રી ઉપર જોબ નથી મળી, ઇન્ડિયાની ડિગ્રી ઉપર જ જોબ મળી છે. અને ફાર્માસ્યુટિકલમાં ડિગ્રી હતી એની પાસે, ઇન્ડિયાથી ફાર્માસ્યુટિકલ કરેલું હતું અને અહીંયા આવીને ફાર્માસ્યુટિકલ કંપનીમાં જોબ લાગી ગઈ છે. આજે ટાઈમ પાર્ટનર થ્રુ જ છે. ટાઈમ પાર્ટનર જે તમને કે આપણે મજૂરી જોબે અપાવે અને ફિલ્ડ જોબે અપાવે છે, પણ અત્યારે મજૂરી જોબે તે જર્મન આવડે છે એને અપાવરાવે છે અને ફિલ્ડ જોબે તે જર્મન બી બી ટુ સુધી હોય ને, બી વન બી ટુ એ લોકોને અપાવરાવે છે.
કામ માટે mostly B one B two જોઈએ જ તે.
hmm
કોઈ કંપની એવી હશે જે બી વન ઉપર લેતી હશે, બાકી બી ટુ ફરજિયાત છે બધે.
હા, અને એવું નહીં કે એટલું આપણને આવડતું હોય ફૂલ બોલતા અને સમજતા તો સર્ટિફિકેટ ન જવાય, પણ આપણે જો કે એક્ઝામ આવડતું હોય તો શું કહેવાય બીજા આગળ તમારે જરૂર પડશે જ તે. પણ
સર્ટિફિકેટ છે ને એ લોકો આપણે યારે કોમ્યુનિકેશન કરે ને તો એ આપણું જાણીએ કે, પણ પ્રોસેસમાં સર્ટિફિકેટ બી જોઈએ, જોબમાં ન જોઈએ.
હમ હમ
જોબ કરવી હોય ને, મતલબ આ સ્ટુડન્ટ હોય ને પાર્ટ ટાઈમ જોબ કરવી, જેમ કે મારે કરવી હતી, તો ખાલી બસ વાતચીત કરીને એવી રીતે જ લીધે, એકેય સર્ટિફિકેટ માગ્યું નથી.
હા, ઇન્ટરવ્યૂમાં બધું હમ
એટલે એવું છે ને ગમે ભણવામાં લેવું, સારી જોબ, ફિલ્ડ જોબ લેવી તો એમાં એ લોકો સર્ટિફિકેટ માગશે જ તે.
ટૂંકમાં એને બોલતા ને સમજતા આવડતું હોય ને તો એ લોકો તમને જોબમાં તો તરત લઈ જ લે, પછી ભલે તમે સબમિટ કરાવો.
હમ
હવે કેમ આ હાઉસ બિલ્ડિંગનું એવું જ છે, તમારે ત્રણ વર્ષના હાઉસ બિલ્ડિંગ હોય ને તો તમારે જે ફાઇનલ એક્ઝામ દેવાની હોય ને તમારી પાસે બી ટુનું સર્ટિફિકેટ હોય ને તો જ તમે હાઉસ બિલ્ડિંગની એક્ઝામ આપી શકો. એટલે તમારા બી વનમાં છે ને તમારે એડમિશન તો થઈ જાય, પણ એની જે ફાઇનલ એક્ઝામ આવે ને જ્યારે એમાં તમારે બી ટુ કમ્પલસરી એને દેવાનું.
હમ
પણ એમાં શું થાય, તમે જો બી ટુ કમ્પ્લીટ કરીને જો હાઉસ બિલ્ડિંગ કરો તો વધારે ફાયદો. અમે જો કે પ્રોસેસ શરૂ કરી છે, હું કહે છે જોવા, કેમ કે આમાં પાછું અનન કેનું કંઈ કરાવવાનું આવે. હવે નાની આપણે પાછી ડિગ્રી અહીંયા જર્મનમાં ટ્રાન્સફર કરાવવાની, એને અનન અનન કેનું કહેવામાં આવે છે.
એમાં થોડો ટાઈમ
અને એમાં પાછો ટાઈમ છે ને બહુ, આ લોકો ચારથી પાંચ મહિના લે છે. આપણે છ મહિના ગણીને જ હાલવાનું, ભલે ત્રણથી ચાર મહિનામાં થઈ જાય. અને ખર્ચો એ તે જોઈ થોડોક વધારે આવે છે. આવે પછી કેટલાનું થાય અમારે જો કે અમે વીડિયો બનાવશું. એટલે પ્રોસેસ એટલા માટે અમે શરૂ કરી છે કે આવો અનન કેનું માગે છે કે નહીં, બધે અમે એપ્લાય કરી છે સ્કૂલમાં.
જાણવામાં છે. હા, ને જાણવામાં તે જોઈ કે એક ઇન્ટેક વહી જાય છે કે આપણે જો બધું ધ્યાન રાખશું તો એક જાય તો આપણે પછી બીજી એની આગળની નહીં જવા દઈએ એમ.
હા, હમ એટલે પછી જો એમાં એવું છે કે પછી તમારે હારે પાછું હું હાઉસ બિલ્ડિંગમાં જો લઈ લઈને તો પછી એક તો તમારે સ્ટડી હારે કરતી જવાની અને જે એમાં તમે લ્યો એની પાછી જોબે કરવાની. તમારે જોબે ઓલા લેંગ્વેજ શીખવા જવાનો તમારે પાસે ટાઈમ રહે જ નહીં. એટલે ટૂંકમાં બી ટુ હોય તો વધારે સારું કે તમે પછી એમ ફ્રી નથી રહેવાના. જો એમાં પછી લેંગ્વેજ તમારે બી ટુ બાકી હોય ને,
એમાં એકને દીદી હારે મારે અહીંયા વાત થયેલી ને તો એમણે કીધું અહીંયા બી ટેસ્ટ ને એવું બધું આ ચાલુ જ હોય છે આપણું હાઉસ બિલ્ડિંગમાં.
એટલે એનું કેવું એવું છે. હમ હમ
ને દર વર્ષે સેમેસ્ટર વાઇઝ એની એક્ઝામ બી લેવાય છે, મતલબ તો વર્ષમાં બે વાર એક્ઝામ બી લેવાતી હશે કે વર્ષમાં એક વાર લેવાતી હોય કે એ તે બધું છે.
એટલે ટૂંકમાં proper language B B two સુધી થઈ ગયું હોય તો વાંધો ન આવે તમારે. ના કોઈ પણ એક્ઝામ લે, જો કે એ ફાઇનલ એક્ઝામમાં તો બી ટુ માગે જ છે.
હમ
અને પગાર તો જો કે અગિયારસો બારસો સમથિંગ તમારે મહિને પાર્ટ ટાઈમ જોબ જેટલા પૈસા એ જ આપશે, કેમ કે શીખવાનું હોય એ ટૂંકમાં આપણી જોબ જ છે. બે ત્રણ દિવસ જોબ હોય ને બે ત્રણ દિવસ ભણવાનું હોય, એટલે આપણી પાસે ખાલી રવિવાર એક જ વધે.
હમ હમ
એટલે આપણે એડમિશન ત્યાં લીધું હોય તો પછી ના જવાનો એવો ટાઈમ ન રહે. એટલે અમે જોઈએ છીએ, એ પ્રોસેસ ચાલુ કરી છે, બને ત્યાં સુધી તો લેંગ્વેજ ઉપર જ છે ફોકસ. જોકે એ તો શરૂ જ રાખવાનું છે.
હમ એ બંધ કરશું તો અહીંયા અહીંથી વયું જવું પડશે.
અહીંયા તો જર્મન છે તો જોબ છે એની જેવું જ છે. પછી બસ
હવે
આમ તો વીડિયો તે બહુ લોંગ થઈ ગયો હશે, તો બસ આપણે હવે કાલનું શૂટિંગ તો પછી હવે નકર કાલ રાખશું.
હમ
હવે આ વીડિયો અહીંયા પૂરો કરીશું.
કરશું.
બાકી ચેનલને like, share and subscribe કરી દેજો.
like, share and subscribe કરી દેજો.
બીજું કંઈ કેવું છે તો બસ.
નહીં, બસ આલસ ગુડ.
હવે તો કોમેન્ટો હતી કે ભાઈ જોબ મળી ગઈ છે ને શેમાં મળી છે, તો તમને એનું કહી દીધું છે. તો બસ તમે તે અહીંયા આવીને જર્મન જ્યાં આવડતું હોય ને તો તમે ત્યાં આવી જ રીતે ગોતજો કે બને ત્યાં સુધી બેકરી છે. એવું નથી આ બધા રોજમાં ને બધા એ ગ્રોસરી સ્ટોર જ છે, લે છે.
હમ
આપણા ઘણા ગુજરાતી એક બે એવા છે કે જે લીડલમાં કામ કરે છે. એક પંજાબીને મેં જોયો હતો, એને પૂછ્યું હતું કે નહીં જર્મન તમને સમજતા ને બોલતા આવડતું ને તો લઈ લે છે, એવું નથી કે હાઉસ બિલ્ડિંગ.
પણ એ ક્યારે લે કે એને ખાસ જરૂર હોય, એની પાસે કોઈ છે ને હાઉસ બિલ્ડિંગ વાળો વ્યક્તિ હોય નહીં તો ફૂલ હોય તો હાઉસ બિલ્ડિંગ ફૂલ હોય તો આપણે એમાં હાઉસ બિલ્ડિંગ કરવાનું તો લે છે.
હમ હા એમ તો તો અને બાકી અમે પૂછ્યું હતું, હા, અને હાઉસ બિલ્ડિંગ બધાયમાં થાય તમારે. તમને જો કે આગળ કીધું એમ ટિકિટ ચેકરમાં થાય. મારે તો હાઉસ બિલ્ડિંગ કરવું ને તો ટિકિટ ચેક એટલે ટિકિટ ચેક કરવાનું એની માટે જ કરવું છે.
મારી ટિકિટ ચેક કરવા બહુ આવે ને એટલે
લાવો લાવો.
હજી હવે એકો વે ની છે જ તે મારી પાસે, બીજા એકો દી બીજે દિવસે કપાઈ જ જતા.
મારે છે ને એક એક્સપિરિયન્સ નતો થયો ટિકિટ ચેક કરવાનો. હું અહીંયા આવી ને ત્યારની તો અમે બાસ્તાઈ ગયા ને ત્યારે બધી ટ્રેનમાં, ના તો બધી ટ્રેનમાં ચેક કરવા આવે.
થઈ જાય ને મારે હારે મારી. હા
બાસ્તા ગયા ત્યારે બધીમાં ને પછી છે ને બાસ્તાઈથી આવીને બીજે જ દિવસે આપણે હું એની મારું રોટ કાર્ટ માટે ગયા હતા, તે છે ને સીધું ટક છુમ હો બ્લુ પેન આવે.
અત્યારે
હવે તો ફોનમાં આમ આમ ગોતતા થઈ જાય ને.
શું
મારી ટિકિટ આના ફોનમાં લીધેલી હતી, તો હું છે ને વોટ્સઅપમાંથી સ્ક્રીનશોટ ગોતું તા તો એ શું કે આવું વાઈસ તે પાસ માંગ્યો મારી પાસે પાસપોર્ટ.
એ નો હાલે ઓલા.
એને ખબર હશે કે આ બીજાનો સ્કેનર યુઝ કરતી હશે એટલે લ્યો લ્યો અમારી પાસે છે જ તે.
એટલે અહીંયા એ બધું બહુ ધ્યાન રાખવું આપણે. એની ઉપર મારે એક અલગથી વીડિયો બનાવશે ને. અહીંયા પેમેન્ટ બાબતે ખાસ ધ્યાન રાખવું પડે એમ છે. અહીંયા બધું છે ને ઓટો જ હાલે છે, સબસ્ક્રિપ્શન ને બધું ઓટોમેટિક જ હાલે છે. મારે બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો સિમ કાર્ડનો, બે વર્ષે તો કેન્સલ થાય ને, એમાં પાછું અમને સ્ટોર આવી જશે ને, એણે કીધું કે તમને મેલ કર ઓલું મેસેજ કરશે, એની સિવાય રિન્યુ નહીં થાય. ત્રીજું વર્ષ હાલે છે, પૈસા કાપે છે ને સિમે ચાલુ છે. એટલે અહીંયા જો કે બધાયમાં એ જ સિસ્ટમ છે એનું. એટલે આપણે હું અલગથી એનો વીડિયો જ બનાવી, આવું બહુ બધું થોડુંક અહીંયા એ ધ્યાન રાખવું પડે એમ છે પેમેન્ટ બાબતે.
હમ બસ હાલો હવે વિડીયોને પૂરો કરી, કારણ કે મને એક બગાહો આવી ગઈ છે.
હા બસ, બાકી એ એવું છે, સવારે વહેલું વહેલા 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 જાને કા હે જોબ પર.
પછી કોઈ કહે કે ઊંઘ આવે છે એમ તો.
બસ બાકી બીજું તો કાંઈ નહીં.
હમ
હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં પછી થોડીક માહિતી આપી દેવું જે યાદ આવશે. બાકી તમારે જે કાંઈ ક્વેશ્ચન હોય જરીક કોમેન્ટમાં કરી કહી દેજો. તો મળીએ આવતા વિડીયોમાં.
તો વ્લોગમાં ને like, share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.